અમે જંગલના રસ્તે આવી ગયા છે. અહીંયા ઝરણું જેવું છે, શાંતિથી સાચવી સાચવીને જવું પડે. પાણીનો બહાવ વધારે છે અને કુદરતી સૌંદર્યનો નજારો જોવા મળે છે. અહીંયા જાન જનાવર હોઈ શકે છે. વાહ, ક્લાઇમેટ સારો છે. આગળ આગળ જઈએ. અમે આ ખેતરોના રસ્તેથી જતા છે. આ તમે જોઈ શકો, કુદરતી સૌંદર્યની નજરમાં છે અમે. ધોધ મળી જાય તો તમને ધોધ બતાવું. કાદવ કીચડ બહુ છે, પગ અંદર દબાય છે, શાંતિથી જવું પડે છે. આ છે કુદરતી રસ્તો જે અમને ધોધ સુધી પહોંચાડશે. ચાલો ફટાફટ પહોંચીએ ને તમને ધોધ બતાવીએ. આ રહ્યો ધોધનો પહેલો નજારો. હવે અમારે નજીક જઈને મજા માણવી પડશે. અમે ધોધની એકદમ નજીક છે. આ જો, પગ ઘસડીને ચાલીએ છે અને આ છે ધોધ. હવે અમે ઉપર, અહીંયા ઉપરની સાઈડ જવા જઈ રહીએ છે. જંગલના રસ્તેથી આવી ગયા છે અને બસ ધોધ નજીક જ છે. આ તમને દેખાશે. બસ ફટાફટ પહોંચીએ. Finally. What an amazing place.